અમારી આ Gyan Gunjan gujrati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છે પંદર જોરદાર ઉખાણાઓ. તો ચાલો આપણે જોઈએ હવે ઉખાણાઓ. ઉખાણું પહેલું, વગર ઘડિયું વગર ચણિયું, નારીએ નગર રચાવ્યો, કાંગરા કેરો ગઢ બનાવ્યો, ચતુર હોય સમજી જાય, મૂર્ખ કરે છે વિચાર. જવાબ આવશે રાફડો. નારી એટલે કે ઉદય. ઉખાણું બીજું, જળ થકી જળથી થાય, જળ અડે ત્યાં મરી જાય, અગ્નિમાં નાખો તો કાયા કંચનની થાય, બાપ કરે ને દીકરો ભોગવે. જવાબ આવશે ઈંટોનું મકાન.
ઉખાણું ત્રીજું, એવી કઈ વસ્તુ છે જેને માથું નથી તો પણ ટોપી પહેરે છે?
જવાબ આવશે બોટલ. ઉખાણું ચોથું, એવી કઈ સ્ત્રી છે જે બધાની સામે તો બની શકે છે પણ પોતાના પતિની સામે જ નથી બની શકતી? જવાબ આવશે વિધવા. ઉખાણું પાંચમું, એવો કયો પતિ છે જે પતિ હોવા છતાં પણ એ પતિ નથી બની શકતો? જવાબ આવશે વનસ્પતિ. ઉખાણું છઠ્ઠું, એવું કોણ છે જેમને ડૂબતો તો બધા જોવે છે પણ બચાવતું કોઈ નહીં? જવાબ આવશે આથમતો સૂરજ. ઉખાણું સાતમું, એવું કયું ફળ છે જેને એક સાથે ખાઈ શકાતું નથી? જવાબ આવશે જાયફળ. ઉખાણું આઠમું, એવો કયો નળ છે જે ઘરમાં નથી જોવા મળતો પણ જંગલમાં જ જોવા મળે છે?
જવાબ આવશે દાવાનળ.
ઉખાણું નવમું, એવું તે શું છે જે તમારી પાસે ન હોય તો પણ તમે કાઢી શકો છો? જવાબ આવશે દાંત કાઢવા, એટલે કે દાંત ના હોય તો પણ દાંત કાઢી શકો છો. ઉખાણું દસમું, એવી કઈ વસ્તુ છે જે ચાલે છે તેમ છતાં એમની જગ્યા નથી બદલી શકતી? જવાબ આવશે જીભ અને ઘડિયાળ. ઉખાણું અગિયારમું, એવી કઈ વસ્તુ છે કે જે તડકામાં નથી સુકાતી?
જવાબ આવશે પરસેવો. ઉખાણું બારમું. ઢીચણ જેવડી ગાય, નીરે એટલું ખાય. જવાબ આવશે ઘરઘંટી. ઉખાણું તેરમું. ટણ ટણને તડાકા, ભણ ભણને ભડાકા, બેન્ડ વાજા બારેમાસ વાગે, પણ આ વાજુ બાર મહિને એક જ વાર વાગે. જવાબ આવશે બળઘડ, એટલે કે દિવાળીના દિવસે ગામડાના લોકો જે સાંજે માટીના વાસણ દ્વારા જે બળઘડ કાઢે તે. ઉખાણું ચૌદમું. એવી કઈ વસ્તુ છે જે દરેકને જીવનમાં બે વાર મફતમાં મળે છે? જવાબ આવશે દાંત. ઉખાણું પંદરમું. વડ જેવા પાનને શેરડી જેવી ડાળી, મોંગરા જેવા ફૂલને આંબા જેવી કેરી. જવાબ આવશે આંકડો. જો તમને અમારા ઉખાણા ગમ્યા હોય તો અમારી ચેનલ Gyan Gunjan Gujaratiને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.